નમસ્કાર મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. આપણે એએનએમ ફર્સ્ટ યરના જેવી રીતે ઓબ્જેક્ટિવ દરેક સબ્જેક્ટના ઓબ્જેક્ટિવ જોયા, તેવી જ રીતે એએનએમ સેકન્ડ યરમાં પણ હેલ્થ સેન્ટર મેનેજમેન્ટના આપણે ઓબ્જેક્ટિવ જોયા. વર્ષ બે હજાર આઠથી બે હજાર ચોવીસ સુધી જેટલા પણ પેપર પ્રાપ્ત હતા તે તમામ પેપરના આપણે ઓબ્જેક્ટિવ પરીક્ષામાં કેવી રીતે લખી શકાય તથા તેના સાચા જવાબ સાથેના ઓબ્જેક્ટિવ આપણે જોઈએ છીએ. આ વિડીયોમાં આપણે વાત કરશું કેટલાક ઓબ્જેક્ટિવ અને એ ખૂબ જ અગત્યનો એવો સેકન્ડ યરનો સબ્જેક્ટ અને એ છે મિડવાઇફરી. તો પૂરો વિડીયો જોજો, દરેક ઓબ્જેક્ટિવ બરાબર જોજો, એક વખત, બે વખત, ત્રણ વખત વિડીયો જોઈ અને ઓબ્જેક્ટિવ સરસ મજાના પાકા કરજો. મોટા ભાગના ઓબ્જેક્ટિવ ઘણી વખત રિપીટ થતા હોય, તો ચાલો જોઈએ ઓબ્જેક્ટિવ. અને આ ઓબ્જેક્ટિવમાં ઘણી વખત રિપીટેશન આવશે, કારણ કે આપણે દરેક પેપરના ઓબ્જેક્ટિવ આપણે લીધા છે. તો પાર્ટ વન, ખાલી જગ્યા પૂરો. એન્ટિરિયર ફંટોનલને ખાલી જગ્યા કહેવાય બ્રેગમા. બાળકનો જન્મ થતાં નાળ યોની માર્ગમાંથી બહાર આવતી જોઈ શકાય તેને પ્રોલેપ્સ કોર્ડ અથવા તો કોર્ડ પ્રોલેપ્સ જે લખો તે ચાલે. હંમેશા ખાલી જગ્યા લખતા હોય ત્યારે પેપરમાં પૂરેપૂરી ખાલી જગ્યા લખવાની અને ખાલી જગ્યા છે એ ખાલી જગ્યાની નીચે માત્ર અંડરલાઇન કરવાની. જે તમે લખો છો એ જ બોલ પેનથી ખાલી જગ્યા લખો તો પણ ચાલે, પણ નીચે અંડરલાઇન કરવાની. સામાન્ય યુટ્રસનું વજન નોર્મલ વજન સાઠ ગ્રામ હોય. ફિટલ સ્કલનો મોટામાં મોટો ડાયામીટર એ ખાલી જગ્યા છે તો મેન્ટો વર્ટિકલ. એમ્નિયોટિક ફ્લુઇડનું પ્રમાણ વધુ હોય તો તેને ખાલી જગ્યા કહેવાય પોલીહાઇડ્રોમિનિયસ. અહીંયા આપણને ઓછું હોય તો પૂછે તો ઓલિગોહાઇડ્રોમિનિયસ આવે. ત્યાર પછીના પેપરમાં લેમિનેરિયા ટેન્ટની એક્શન ખાલી જગ્યા છે સર્વિક્સ ડાયલેટેશન. લેમિનેરિયા ટેન્ટ એટલે એક પ્રકારનું વુડન આવે, જે વુડન પીસ છે એ વુડન પીસ આપણે સર્વિક્સના ભાગમાં મૂકવાનું હોય, જેથી કરી અને એ વુડન પીસ જેમ જેમ ફૂલાતું જાય એમ સર્વિક્સનું ડાયલેટેશન થતું જાય, તો એને કહેવાય લેમિનેરિયા ટેન્ટ. સગર્ભાવસ્થા દરમિયાન આશરે ખાલી જગ્યા કિલોગ્રામ વજન વધે છે અગિયાર કિલોગ્રામ. સગર્ભાવસ્થા દરમિયાન મોં પર ડાર્ક કલરના પેચીસ જોવા મળે તેને ખાલી જગ્યા કહેવાય ક્લોઝમાં. એમટીપી ખાલી જગ્યા અઠવાડિયાથી પ્રેગ્નન્સી સુધી કરવામાં આવે, તો હાલમાં જે એક્સટેન્ડ કર્યું છે એમાં ચોવીસ વીક લખવાના, ચોવીસ અઠવાડિયા. નોર્મલ ફિટલ હાર્ટ રેટ ખાલી જગ્યા પર મિનિટ હોય છે એકસો વીસથી એકસો સાઠ.
નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે લિનિયા નાઇગ્રા ખાલી જગ્યા અઠવાડિયે જોવા મળે તો આડત્રીસ અઠવાડિયે. લિનિયા નાઇગ્રા મીન્સ જે લિનિયા આલ્બા હોય તે ઘટ્ટ કલરનું થઈ જાય તો લિનિયા નાઇગ્રા કહેવાય. મોટા ભાગે છત્રીસ અઠવાડિયાથી આડત્રીસ અઠવાડિયા સુધી જોવા મળતું હોય. બાળકના જન્મ પહેલા નાળ યોની માર્ગમાંથી બહાર આવે તો cord prolapse, prolapse cord, cord prolapse બંને ચાલે. પેલ્વિક કેવિટીનો એન્ટિરિયર પોસ્ટિરિયર ડાયામીટર ખાલી જગ્યા સેન્ટીમીટર હોય. તમને ઘણી વખત એમ થાય કે એન્ટિરિયર પોસ્ટિરિયર ડાયામીટર કીધો છે તો કાં અગિયાર સેન્ટીમીટર હોય કાં તેર સેન્ટીમીટર હોય, પણ આપણે આખું વાંચવાનું. અહીંયા આપણને કેવિટી એવો શબ્દ આવ્યો છે તો હંમેશા કેવિટી છે તો કેવિટીના બધા જ ડાયામીટર સરખા હોય, બાર બાર બાર, તો ખાસ યાદ રાખવાનું, ભૂલ કરવાની નહીં. અપગાર સ્કોર ચાર્ટ ખાલી જગ્યા જેટલો હોય તો નવજાત શિશુ સામાન્ય કહેવાય, આઠથી દસ. ડક્ટસ આર્ટરિયોસિસ ખાલી જગ્યા અને ખાલી જગ્યા આર્ટરીના જોડાણથી બને છે, એઓર્ટા અને પલ્મોનરી આર્ટરી. ખાલી જગ્યા સાંધાથી ઓક્સિપિટલ અને પરાઇટલ બોન જુદા પડે છે તો કોરોનલ સુચર છે. ઇન્જેક્શન મેગ્નેશિયમ સલ્ફેટનું એન્ટીડોટ ખાલી જગ્યા છે તો કેલ્શિયમ ગ્લુકોનેટ. સગર્ભા માતાને રોજની ખાલી જગ્યા કેલેરીની જરૂર પડે ત્રણસો કેલે સોરી ત્રણ હજાર કેલેરી. સામાન્ય માતા સિત્યાવીસો કેલેરી હોય અને સગર્ભા માતા હોય તો ત્રણ હજાર કેલેરી. સર્વાઇકલ કેન્સરની તપાસ માટે ખાલી જગ્યા ટેસ્ટ કરવામાં આવે, પેપ ટેસ્ટ.
Attention, power is low.
સગર્ભાવસ્થા દરમિયાન ગર્ભજળ ખાલી જગ્યા મિલી પંદરસો મિલીમીટર લીટર કરતાં વધારે હોય તો તેને ખાલી જગ્યા કહેવાય, પોલીહાઇડ્રોમિનિયોસ. નેક્સ્ટ પેપરમાં છે યુટ્રસમાં લોહી બંધ કરવાની કુદરતી શક્તિને ખાલી જગ્યા કહેવાય, લિવિંગ લાઇગેચર. ફેલોપિયન ટ્યુબના છેડાના મોટા તાતણાવાળા ભાગને ફિબ્રિયા ઓવરિકા કહેવાય. પ્લાસન્ટાનું વજન સામાન્ય રીતે ખાલી જગ્યા ગ્રામ હોય, પાંચસો ગ્રામ, અથવા તો આપણને કહીએ તો પ્લાસન્ટાના ફિટસના વજનના છઠ્ઠા ભાગનું. Active management of third stage of લેબરમાં ખાલી જગ્યા ઇન્જેક્શન અપાય, ઓક્સિટોસિન. ખાલી જગ્યા સ્થિતિમાં કોઈ પણ જાતના દુખાવા વગર બ્લીડિંગ જોવા મળે, પ્લાસન્ટા પ્રિવિયા. ગર્ભસ્થ શિશુનું જાતીય પરીક્ષણ અટકાવવા કાયદો ઓગણીસો ને ચોરાણું ખાલી જગ્યા સાલમાં અમલમાં આવ્યો, ઓગણીસો ચોરાણું, પીએનડીટી એક્ટ. જન્મ સમયે કપાયેલા હોઠને ખાલી જગ્યા અને તાળવામાં કાણું હોય તો ખાલી જગ્યા કહેવાય, તો કપાયેલો હોઠ હોય તો હેરલિપ, તાળવામાં કાણું હોય તો ક્લેફ્ટ પેલેટ. ડિલિવરી પછી ખાલી જગ્યા દિવસ સુધીના સમયને પોસ્ટનેટલ પીરિયડ કહેવાય. દિવસ કીધું છે તો પિસ્તાલીસ દિવસ, અહીં વીક કીધું હોય તો છ અઠવાડિયા. સગર્ભાવસ્થા દરમિયાન મોં પર કાળા કલરના પેચીસ જોવા મળે તો તેને કહેવાય ખાલી જગ્યા કહેવાય ક્લોઝમાં. સિફિલિસમાં ખાલી જગ્યા ટેસ્ટ કરવામાં આવે, કાહન ટેસ્ટ. કેવો કહેવાય? કાહન ટેસ્ટ કરવામાં આવે. પ્લાસન્ટાને ખાલી જગ્યા અને ખાલી જગ્યા સરફેસ હોય, ફિટલ સરફેસ અને મેટર્નલ સરફેસ.
સગર્ભાવસ્થા દરમિયાન આયોડિનની ઉણપથી બાળકમાં ખાલી જગ્યા જોવા મળે તો મેન્ટલ રિટાર્ડેશન. અહીં આપણને પૂછે સગર્ભાવસ્થા દરમિયાન ફોલિક એસિડની ઉણપ હોય તો શું? તો ન્યુરલ ડિફેક્ટ જોવા મળે, પણ આયોડિન હોય તો મેન્ટલ રિટાર્ડેશન. પ્લાસન્ટા ખાલી જગ્યાને ખાલી જગ્યા મેથડથી છૂટી પડે તો મેથ્યુઝ ડંકન અને સલ્ઝ મેથડ, સલ્ઝ મેથડ. પ્રીમેચ્યોર બાળકને જન્મ સમયે ખાલી જગ્યા ઇન્જેક્શન આપવામાં આવે, હાઇડ્રોકોર્ટિઝોન. ટોક્સિમિયા ઓફ પ્રેગ્નન્સીમાં યુરિનમાં ખાલી જગ્યાનું પ્રમાણ વધી જાય છે, આલ્બ્યુમિન. બાળકમાં જન્મ પહેલા નાળ યોની માર્ગમાંથી બહાર આવી જાય તો તેને ખાલી જગ્યા કહેવાય, કોર્ડ પ્રોલેપ્સ. ઘણી વખત ખાલી જગ્યા વારંવાર પૂછાયેલી છે. બે પરાઇટલ બોન વચ્ચે આવેલા સૂચરને ખાલી જગ્યા સૂચર કહેવાય, સજાઇટલ સૂચર. ડક્ટસ આર્ટરિયોસિસ ખાલી જગ્યા અને ખાલી જગ્યાના જોડાણથી થાય, પલ્મોનરી આર્ટરી અને એઓર્ટા. લિનિયા નાઇગ્રા ખાલી જગ્યા અઠવાડિયે જોવા મળે, આડત્રીસ અઠવાડિયે. ગર્ભસ્થ શિશુના ખોપરીના હાડકાં એકબીજા પર ચડી જાય તેને ખાલી જગ્યા કહેવાય, મોલ્ડિંગ. સગર્ભાવસ્થા દરમિયાન રોજનું ખાલી જગ્યા ગ્રામ આયર્ન જોઈએ, ફોર્ટી ચાલીસ ગ્રામ. સગર્ભાવસ્થાના આઠ મહિના પૂરા થતા પ્રસૂતિ થાય તો તેને કેવું કહેવાય? તો ખાલી જગ્યા કહેવાય તો પ્રીમેચ્યોર લેબર. કેવું લેબર કહેવાય? Premature labour. એમટીપીનો કાયદો ઓગણીસો ને એકોતેરમાં અમલમાં એકોતેરની સાલમાં આવ્યો. ખાલી જગ્યા સૂચરથી ઓક્સિપિટલ અને પરાઇટલ બોન જુદા પડે તો લેમ્ડોઇડ સૂચર. નેક્સ્ટ છે, એચઆઈવી માતાની ડિલિવરી બાદ તેના બાળકને ખાલી જગ્યા દવા પીવડાવવામાં આવે તો નેવેરાપ્રિન, ઝાયડોવુડિન અથવા તો નેવેરાપ્રિન બંને લખી શકો. ફૂલટર્મ સગર્ભા માતાને રોજની ખાલી જગ્યા કેલેરીની જરૂર પડે, ત્રણ હજાર કેલેરીની. બાળકના જન્મ પહેલા કોર્ડ બહાર દેખાય તો કોર્ડ પ્રોલેપ્સ. એમ્નિયોટિક ફ્લુઇડનું પ્રમાણ ઓછું હોય તો તેને ખાલી જગ્યા કહેવાય ઓલિગોહાઇડ્રોમિનિયસ. બાળકના પ્રથમ ઝાડાની ખાલી જગ્યા કહેવાય મ્યુકોનિયમ. પ્લાસન્ટાનું વજન સામાન્ય રીતે ખાલી જગ્યા ગ્રામ હોય, પાંચસો ગ્રામ. ઓરલ થ્રશ ખાલી જગ્યાના કારણે થાય તો કેન્ડિડા આલ્બિકન્સ. વીવીએફ એટલે ફૂલ ફોર્મ પૂછ્યું છે, વેસિકો વજાઇનલ ફિસ્યુલા. અહીં આરવીએફ એ પૂછે તો રેક્ટો વજાઇનલ ફિસ્યુલા. એક્લેમ્સિયામાં ખાલી જગ્યા ઇન્જેક્શન ખાલી જગ્યા ગ્રામ આપવામાં આવે તો એક્લેમ્સિયામાં મેગ્નેશિયમ સલ્ફેટ ઇન્જેક્શન ચૌદ ગ્રામ આપવામાં આવે, જેમાં ચાર ગ્રામ છે એ લોડ ડોઝ કહેવાય, આઈવી આપવાનું હોય પોઈન્ટમાં, અને દસ ગ્રામ છે એ પાંચ પાંચ ગ્રામ બંને થાઈ ઉપર ઇન્ટ્રામસ્ક્યુલર આપવાનું હોય, એવી રીતે ચૌદ ગ્રામ આપવાનું હોય. ફિટલ સ્કલમાં મોટામાં મોટો ડાયામીટર મેન્ટો વર્ટિકલ. અમ્બિલિકલ કોર્ડની લંબાઈ ખાલી જગ્યા સેન્ટીમીટર હોય, છપ્પન સેન્ટીમીટર. ખાલી જગ્યાનો ચેપ લાગવાથી ઓરલ થ્રશ થાય છે, કેન્ડિડા આલ્બિકન્સ. સગર્ભાવસ્થા દરમિયાન ગોનોરિયાનું ઇન્ફેક્શન લાગવાથી ખાલી જગ્યા તકલીફ જોવા મળે છે બાળકમાં તો ઓપ્થલ્મિયા નિયોનેટ્રમ.
ફર્ટિલાઇઝેશન થયા બાદ ખાલી જગ્યા દિવસે ઇમ્પ્લાન્ટ થાય છે. ઓવમ કેટલા દિવસે ઇમ્પ્લાન્ટ થાય? તો ચૌદ દિવસથી એકવીસ દિવસ. ઘણામાં ચૌદ દિવસ લખ્યું છે, ઘણામાં એકવીસ દિવસ લખ્યું છે. ચૌદ દિવસથી એકવીસ દિવસ. સ્પર્મ અને ઓવમનું ફર્ટિલાઇઝેશન ખાલી જગ્યામાં થાય તો એમ્પ્યુલામાં. એક કલાકથી વધુ સમય સુધી પ્લાસન્ટા બહાર ન આવે તો તેને શું કહેવાય? તો રિટેન્ડ પ્લાસન્ટા. પ્લાસન્ટા કેટલી મિનિટમાં બહાર આવી જવી જોઈએ? પંદર મિનિટમાં. થર્ડ સ્ટેજ ઓફ લેબર કેટલું કેટલું લાંબુ હોય? તો પંદર મિનિટ. બાળકના જન્મ પહેલા જ કોર્ડ વજાઇનામાંથી બહાર આવી જાય તો કોર્ડ પ્રોલેપ્સ. ઇન્જેક્શન મેગ્નેશિયમ સલ્ફેટનું એન્ટીડોટ ખાલી જગ્યા તો કેલ્શિયમ ગ્લુકોનેટ. સગર્ભાવસ્થા દરમિયાન માતાની એન્ટીનેટલ વિઝિટ ઓછામાં ઓછી ખાલી જગ્યા વખત થવી જોઈએ તો ચાર વખત. ફિટસ સ્કલનો મોટામાં મોટો ડાયામીટર તો મેન્ટોવર્ટિકલ. કન્સેપ્શનની ક્રિયા ફેલોપિયન ટ્યુબના ખાલી જગ્યા ભાગમાં થાય, એમ્પ્યુલાના ભાગમાં. ઓરલ થ્રશ ખાલી જગ્યાના કારણે થાય, કેન્ડિડા આલ્બિકન્સ. બાળકના જન્મ પહેલા જ નાળ યોની માર્ગમાંથી બહાર આવી જાય તો ખાલી જગ્યા કહેવાય, કોર્ડ પ્રોલેપ્સ. લગભગ ઓલમોસ્ટ બધા પેપરમાં કોર્ડ પ્રોલેપ્સ પૂછેલ છે. એચઆઈવી વાળી માતાની ડિલિવરી બાદ બાળકને ખાલી જગ્યા દવા પીવડાવવામાં આવે, નેવેરાપ્રિન. એમટીપીનો કાયદો ખાલી જગ્યાની સાલમાં ઘડવામાં આવ્યો અને ખાલી જગ્યાની સાલમાં અમલમાં આવ્યો તો ઓગણીસો ને એકોતેરમાં ઘડવામાં આવ્યો અને ઓગણીસો ને બોતેરમાં એ અમલમાં આવ્યો. નેક્સ્ટ છે, યુટ્રસની બહાર સગર્ભાવસ્થા રહે તેને ખાલી જગ્યા કહેવાય, એક્ટોપિક પ્રેગ્નન્સી. એચઆઈવી ગ્રસ્ત માતાના તાજા જન્મેલા બાળકને પ્રોફાઇલેક્ટિક તરીકે ખાલી જગ્યા દવા આપવામાં આવે, નેવેરાપ્રિન. ફિટલ સ્કલનો સૌથી મોટામાં મોટો ડાયામીટર ખાલી જગ્યા સેન્ટીમીટર આપ્યો છે, અહીં લખ્યો છે તો તેર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર અને સૌથી નાનામાં નાનો ડાયામીટર આઠ પોઈન્ટ બે સેન્ટીમીટર. નામ આપ્યા હોય તો મેન્ટો વર્ટિકલ અને બાય ટેમ્પોરલ, બાય પરાઇટલ. પ્લાસન્ટાનો ટુકડો અંદર રહી જાય તો તેને ખાલી જગ્યા કહેવાય, રિટેન પ્લાસન્ટા. હોર્મોન ખાલી જગ્યા હોર્મોન લેક્ટેશનમાં મદદરૂપ થાય તો પ્રોલેક્ટિન. એમ્નિયોટિક ફ્લુઇડનું પ્રમાણ વધી જાય તો તેને ખાલી જગ્યા કહેવાય, પોલીહાઇડ્રામનિયોસ. ફિટલ હાર્ટ જે પોઈન્ટ ઉપર સંભળાય તેને કહેવાય મેક્સિમલ ઇન્ટેન્સિટી, મેક્સિમલ ઇન્ટેન્સિટી. પ્લાસન્ટાને ખાલી જગ્યાને ખાલી જગ્યા સરફેસ હોય તો પ્લાસન્ટાની મેટર્નલ સરફેસ અને ફિટલ સરફેસ હોય. લોકિયા ખાલી જગ્યા ખાલી જગ્યા અને ખાલી જગ્યા પ્રકારના હોય, લોકિયા રૂબ્રા, સિરોઝા અને આલ્બા. પ્રાઇમીપારા માતામાં સગર્ભ ગર્ભસ્થ શિશુના પ્રથમ હલનચલનની ખબર સોળથી વીસ અઠવાડિયે, એટલે કે ક્વિકનિંગ કહેવાય. પ્રેગ્નન્સી રહે ત્યારે ગર્ભાશયનું અંદરનું પડ ખાલી જગ્યા તરીકે ઓળખાય, ડેસિડ્યુઆ. પછી એન્ડોમેટ્રિયમ મટી અને ડેસિડ્યુઆ થઈ જાય. ઓવમ બે દિવસ અને સ્પર્મ ત્રણ દિવસ જીવંત રહે છે, એટલે અડતાલીસ કલાક અને બોતેર કલાક કલાક કીધું હોય તો. તો આ હતી કેટલીક બે હજાર આઠથી શરૂ કરી અને બે હજાર ચોવીસ સુધીના જેટલા પણ પેપર અવેલેબલ હતા તે પેપરના ખાલી જગ્યાઓ. અને તમામ વિદ્યાર્થી મિત્રોને નમ્ર વિનંતી છે કે આપના મિત્રો સાથે આ વિડીયો શેર કરો. આવા જ ગુજરાત નર્સિંગ કાઉન્સિલના પૂરા પેપર સોલ્યુશન માટે પ્લે સ્ટોરમાં જઈને માસ્ટરમાઇન્ડ એજ્યુ એપને ડાઉનલોડ કરી તમામ સબ્જેક્ટના પૂરા સોલ્યુશન સાથે આપ પેપરની આખી જ પીડીએફ જોઈ શકશો. આના માટે જરૂર પડે તો આપ nine six zero one four zero nine eight seven six પર કોન્ટેક્ટ કરી પૂછી શકો અથવા તો મેસેજ કરી શકો છો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ફરી પાર્ટ ટુમાં આપણે મિડવાઇફરીના આવા જ પ્રશ્નો લેશું અને તે લેશું નીચેના વિધાનો ખરા છે કે ખોટા. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.